ઉપલેટામાં આજે મામલતદાર કચેરી ખાતે ખેતીકામ કરતા પરપ્રાંતીય ભાગ્યા ખેત મજૂરો અતિવૃષ્ટિના વળતર સહિત વિવિધ સમસ્યાઓને લઈને સરકાર સમક્ષ રજૂઆત કરી છે. ગત વર્ષે થયેલી ભારે વરસાદી નુકસાનીના કારણે ખેડૂત મજૂરોની હાલત કફોડી બની છે, ત્યારે તેમને યોગ્ય રાહત મળે તેવી માંગ ઉઠી છે. સમગ્ર સૌરાષ્ટ્ર ઝોનમાં ગત વર્ષ અતિવૃષ્ટિના કારણે ખેતી ક્ષેત્રને ભારે નુકસાન થતું હતું, જેમાં ખેતીકામ કરતા ભાગ્યા ખેત મજૂરોને પણ ગંભીર અસર પડી છે. ખેત મજૂરોનો આક્ષેપ છે કે સરકાર દ્વારા પાક નુકસાની માટે જાહેર કરાયેલા રાહત પેકેજ ભાગ્યાઓને વિધિવત રીતે મળ્યું નથી. વાર્ષિક કરાર આધારિત ખેતી કરતા ખેત મજૂરોને જમીન માલિકોને વાર્ષિક રકમ ચૂકવવાની હોય છે, પરંતુ પાક બગડતા તેઓ આ રકમ ચૂકવી શકે તેવી પરિસ્થિતિમાં નથી. તેથી સરકાર દ્વારા અતિવૃષ્ટિનું વળતર સીધું ખેત મજૂરોને પણ આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આ સાથે ખેત મજૂરોના રહેવા માટે ગામ કે સીમ વિસ્તારમાં યોગ્ય રહેણાંક સુવિધાનો અભાવ હોવાની પણ રજૂઆત કરાઈ છે. મજૂરોના પરિવારજનો, મહિલાઓ અને નાના બાળકોની સુરક્ષા માટે યોગ્ય વસવાટ વ્યવસ્થા ઊભી કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. તેમજ યુપી, એમપી, રાજસ્થાન, બિહાર સહિત અન્ય રાજ્યોમાંથી આવનારા ખેત મજૂરોના બાળકોના શિક્ષણમાં પણ મુશ્કેલીઓ આવી રહી છે. જુદા જુદા રાજ્યોના અભ્યાસક્રમો હોવાના કારણે બાળકો શિક્ષણથી વંચિત રહી જાય છે. તેથી સમાન અભ્યાસક્રમ, સ્કોલરશીપમાં સુધારા અને વધારાના ખર્ચની રાહત આપવામાં સરકારને માંગ કરવામાં આવી છે. તદુપરાંત પરપ્રાંતીય ખેત મજૂરોના બાળકો રસ્તે રઝળતા ન રહે તે માટે દર વર્ષે કપડાં, ભણતર અને ભરણપોષણ માટે સહાય કીટ આપવામાં આવે તેવી પણ રજૂઆત કરવામાં આવી છે. આ તમામ મુદ્દાઓને લઈને આજે પરપ્રાંતીય ખેત મજૂરોએ ઉપલેટા મામલતદારને આવેદનપત્ર આપી સરકાર પાસેથી યોગ્ય અને સમયસર ન્યાયની માંગ કરી છે.
મારું નામ મહિડા પ્રવીણ કુમાર. અમે અત્યારે ઉપલેટાની અંદર મામલતદાર શ્રીને આવેદનપત્ર આપવા માટે અહીંયા એકત્રિત થયા છે. અમારા મુદ્દા એ છે કે જે ખેતની અંદર કામ કરતા અમારા રોજમદારો, કામદારો અને ભાગ્યાઓ છે, એમના જે અતિવૃષ્ટિને કારણે જે મુઆવજો મળવો જોઈએ એ મળેલ નથી. એટલે અમે સરકારને અમારી ઉપસ્થિતિ દર્શાવી છે કે તમે અમારા વિશે તમે વિચારો. બીજા નંબરની અંદર કે જે પૈસા દઈને જે ભાગ્યું રાખતા હોય એને એને બી વળતર કંઈ મળ્યું નથી, તો એને બી વળતર મળે એના માટેની માંગ છે. આગળ એક મુદ્દા એવા છે કે જે બહારના રાજ્યોથી આવેલા જે લોકો છે એના બાળકોના શિક્ષણ માટે વ્યવસ્થા પૂરી નથી. એ એ ત્યાં ભણતા હોય એ અલગ લેંગ્વેજ છે, અહીંયા ભણે અલગ લેંગ્વેજ, તો એનો બી સુધાર કરવામાં આવે અને રહેવાની વ્યવસ્થાની અંદર બી કંઈ ધ્યાન દેવામાં આવે, એ પણ વ્યવસ્થા નથી. એવી જ રીતના આ લોકોને જે સસ્તા અનાજ છે એ બી મળતા નથી, એ ત્યાં ત્યાંથી એને અહીંયા બી મળે અને આ લોકોનું ભરણ પોષણ ચાલવા રાખે. આ કોઈ પર્ટિક્યુલર કોઈ ખેડૂત સાથેની સંઘર્ષ નથી, આ પોતાના જે શોષણ થઈ રહ્યું છે એની અંદરનો સંઘર્ષ છે. અને સંઘર્ષની અવાજ ઉઠાવવો એ અમારો અધિકાર છે.
जय जोहार, जय आदिवासी। मैं आदिवासी परिवार मजदूर संगठन से कदम सिंह गणावा। हम उपलेटा के अंदर हाल ही में उपस्थित हुए हैं आवेदन पत्र देने के लिए तहसीलदार महोदय को, क्योंकि मावठे की वजह से फसल बर्बाद हुई है। इस कारण खेडूत लोगों को सौ परसेंट मुआवजा मिल रहा है, तो हमारी भी मांग है कि खेडूत लोगों को सौ परसेंट मुआवजा मिलता है तो सौ परसेंट में से तीस परसेंट हमें भी मुआवजा मिले, क्योंकि यहाँ मेहनत करने के लिए हमारे जो उम्मीद लेकर यहाँ उपस्थित हुए थे हमारे आदिवासी भाई गुजरात के अंदर, तो उनकी भी उम्मीदों पर पानी फिर गया है। तो हम तहसीलदार को आवेदन पत्र इसलिए देने आए थे कि हमें भी मुआवजा मिले, और अगर यहाँ हमारी मांगे पूरी नहीं होती है तो हम यहाँ से लेकर गांधीनगर तक उग्र आंदोलन करने की भी मांग रखेंगे। जय जोहार, जय आदिवासी।
Vipul Dhamecha, Divyang News, Upleta, Rajkot.